દરેક સમાજને સાથે લઈને આપણે ચાલુ પડશે અને ઘણા સમયથી જોતો કોઈ પણ આવું કોઈ આયોજન હોય ઠાકોર સમાજનું તો હજારો લાખો સંખ્યામાં આપ લોકો જોડાવ છો અને મહિના મહિના પહેલા આયોજન થતા હોય છે અઠવાડિયા દસ પંદર પંદર દિવસ પહેલા આયોજન થતા હોય છે અને બધાને જણાવવામાં આવે છે કે ભાઈ દસ પંદર દિવસ પછી મહિના પછી આપણે સંખ્યા ભેગી થાય છે જયારે ખાલી કાલે જ એક રીલ મોકલી મેં મૂકી મેં ઇન્સ્ટાગ્રામમાં માં પાસે ખાસ યુવાનોને જ ખબર હોય બરાબર

આમ કેમેરા સામે તો પિક્ચર પિક્ચરમાં એક્ટિંગ કરીએ ભૂલે પડે ના બોલવાનું બોલી જઈએ પણ ભૂલ પડે એટલે કટિંગ કરી પછી સુધરી જાય પણ એટલા બધા આડા સવાલ બોલે એમણે એમણે પછી જ્યારે બધું સમા સમાપન થયું ત્યારે બધા મળ્યા મને કેમ તરફ ખરેખર તમે પહેલી વાર બોલો છો આવી રીતે હા ચમ એટલે કેમે આટલું આડુંડું બોલ્યા આટલું બધું તમને ભરમાયા તમને પણ તમે એક શબ્દ કોઈના વિશે ખરાબ ના બોલ્યા એમ તો ખબર નહીં જે બોલે એ દિલથી બોલો છો લંડન થી મેસેજ વિક્રમભાઈ તમે આવો લંડન જે ખર્ચો થશે અમે ભોગવ છું લંડન માં દરેક મિત્રો તમારું સન્માન કરવા માંગે છે એવું બધા ચાહક મિત્રો કે તમને ખબર હશે મેં મીડિયા સામે પણ ઘણી બધી વાત કરી બે હાજર સાતમાં મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી પ્લીઝ જન્મ જન્મ ની ભૂલાશે નહીં આપ મને ખબર હશે તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટર ને બેસ્ટ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા એ વખતે મને મળ્યો હતો ત્યાર પછી આ કશું પછી નહીં મોદી જતા રહ્યા પણ સરકાર તો એ છે ને હા એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી કદાચ એવું બને છે ઠાકોર સમાજ ના આવરી લેવા માટે પણ એવું કર્યું હોય એવું પણ બને પણ જે પણ હોય પણ એ પોતે સન્માન તો કર્યું ને ભાઈ જયારે ઠાકોર સમાજ માટે જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા ત્યારે વિક્રમ ઠાકોર કોણ છે જવા જવા દે બધી વાત આપણે વાત નહીં કરી આપણે બધી વિવાદો પડવું નહીં પેલા કહું આપણે વિવાદ માટે ઉભા નહીં છે આપણે દરેક સમાજના કલાકારો ને માન સન્માન મળે એટલા માટે આપણે આ લાઈવ થયો હતો અત્યારે પણ એટલા માટે કોઈ ભાજપ નહીં કોઈ કોંગ્રેસ નહીં અમુક નેતાઓ બોલે તો તો પણ હા તો મોકો જોઈએ બોલી કાઢ્યું એ તમારો વિષય છે મારો વિષય એ પણ એ મારો વિષય નથી આમાં એવું છે કે ભાઈ જે થઈ રહ્યું હતું એના પછી ઘણા બધા મારા પિક્ચર હોય મા બાપના આશીર્વાદથી લઈને પ્રેમ ભૂલી કેમ કરી ભૂલ્યા હતા તેના તારાવી ના ગમતો નથી અવતાર ધરીને આવું છું ખેડૂત એક રક્ષક એની પણ મીડિયામાં અમે વાત કરી હતી હમણાં ટૂંક સમયમાં રિલીઝ થઈ હતી અને એટલી બધી ચાલી રાતના બાર થી ત્રણ ના શો પર ચાલતા હતા કલર માં આપણે થિયેટર છે મલ્ટીપ્લેક્સ ત્યાં ઘણી બધી જગ્યાએ લાખો લોકો એ પિક્ચર ને પસંદ કરી અને ઘણા બધા એવોર્ડ થતા હોય છે બહાર પણ એ બધા એવોર્ડ કેવા હોય છે ખબર તમને

તમને બહુ આશા હતી કે ચાલો ભાઈ તો બધા ખરીદીને એવોર્ડ લે છે બધા બરાબર પ્રાઇવેટ એવોર્ડ મળે છે અથવા પાતો સરકારી એવોર્ડ જે મારું જરૂર એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું થયું છે બીજી ઘણી બધી પિક્ચર હતી ને બધી ઘણી બધી સારી પિક્ચર હતી એ પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા ને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા એ બધી વસ્તુ બરાબર છે પણ આમાં અમુક કેટેગરી હોય કેવી બેસ્ટ હીરો બેસ્ટ સિંગર બેસ્ટ મ્યુઝિક ડાયરેક્ટર

બીજા સત્તામાં ગઈ મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચર ને એક કેટેગરી માં તો એવું મળશે એ વખતે એક એક માં આ પિક્ચર ને એવોર્ડ ના મળ્યો તો આ ચૂક કોની કહેવાય કોની કહેવાય સરકાર બરાબર ઓકે ચલો સરકાર એક વસ્તુ કહું એ પિક્ચરમાં છે ને ખેડૂત સરકાર કેવા કેવા લાભ આપે છે આવી તો અમે વાત કરી કેવા મેસેજ અમે આપેલા

પણ એક વીક મે પછી એક બી કેટેગરી મે એવોર્ડ ના મળ્યો ત્યારે એક બે ન્યૂઝ ચેનલ માં મારી ચર્ચા પણ થઈ ત્યારે મેં કીધું એ લોકોને કે જો ભાઈ મને પહેલા ભી એવોર્ડ કોઈ આપતા નતા કે આપતા એવોર્ડ વાળા સરકારી વાળા એવું ભર્યું બહુ આશા હતી પણ કઈ મેં કીધું કે મને થાય કે ત્યારે પણ એવું મળજો મને એવોર્ડ બેક ગી સ્પેક્ટર એવું મળક ના મળે પણ આપણા પિછેના બીજી બધી કેટેગરી માં એક બે એવોર્ડ તો મળવા જોઈએ એમાંથી ખાસ બેસ્ટ ફિલ્ડ કેમ કે મને આશા હતી કે બધું જવા દે સરકાર એ તો કે છે ને કે ભી સરકાર નું સારું બોલે સારું બો સરકાર ખેડૂત કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે તો બે જ ફિલ્મ તો મળશે ને મને એવું હતું પણ એ પણ ના મળ્યું એની જવાબદાર કોણ તો સરકાર ને ખબર નહી હોય સરકારને ખબર નહી હોય ચલો સીમ સાહેબ ને ખબર નહી હોય કદાચ એ વખત કોણ હતા રૂપાણી સાહેબ હતા એટલે કોઈ યાદ નથી મને કેમ કે ભાઈ ગુજરાત નો કામ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી બરાબર છે

પિક્ચર જ કેમ કે સારી સારી પિક્ચર મારી પિક્ચર વાત કરતો નથી હું બીજા કોઈ પણ પિક્ચર કોઈ પણ હીરોની વાત હોય પિક્ચર વાત હોય બીજા હીરો ની પિક્ચર સારી હોય તો એને પૂરે પૂરે અવોર્ડ મળો સારો અવોર્ડ મળો જોઈએ એનો હક મળો જોઈએ એ મારી પિક્ચર હોય તો કોઈ બીજા હીરોની ની પિક્ચર હોય આ ખેડૂતની વાત એટલા માટે કરી કે એમાં સરકારે આપેલો સંદેશ હતો એટલા માટે છતાં એને ના મળ્યો ઘણા બધા આવું મને તો કેટલાય ટાઈમથી આ લોકો ઇગ્નોર કરે છે મારે કશું કરવાની જરૂર નહી બરાબર એટલે બસ જયારે આટલું બધું થતું હતું બધા ફંક્શન થતા હતા ગુજરાત સરકારના એમાં પણ કોઈ પણ જગ્યાએ મને ખબર છે આ નહી બોલાવું છે મીડિયા ના માધ્યમથી તમારા સૌના સામે કહું છું કે આ વસ્તુ જો હજુ પણ થઈ આ કોકરાવાની વાતો કરીએ બરાબર એમાં વચ્ચે જે ઘુસેલા છે ને જે આવે જે કદાચ સીએમ ને બી ખબર નહીં હોય

કોઈ કલાકારનો મને વિરોધ નથી પણ કલાકારોને પણ કહું છું તમે નહી માનો જે ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે એમને એક સરસ મજા સોંગ હાથમાંથી વાળું એ પછી એ સોંગ મને ગાબડતી હોવ

મે એવું કોઈ પણ સોંગ નથી ગાયું જેનાથી સમાજને ખોટી લાઈનમાં ઘણા લોકો કહેતા હોય કે આ તો આ તો લવ સોંગ ઓમ શાંતિ એમ રાધા રાધા કરે છે ભાઈ એમાં કોઈ ખોટા શબ્દો છે હા એક વસ્તુ આ પ્રેમ પ્રેમના ગીતે પ્રેમનું પ્રતીક છે રાધા કૃષ્ણનું પ્રતીક છે પ્રેમ ગીતેને શું છે ભાઈ આપડા એમને

આપડે કોઈ વિવાદ વાત નહીં કરી તો બસ મારું એટલું જ ને વિનંતી કરું છું કે ભાઈ આ બધું થઈ ગયું હા એટલે જો અહિયાં કોઈ ધ્વન આપી તો મોદી સાહેબ ને કોઈ તમે ધોરણો ને હા મિત્રો આ બીજી એક વસ્તુ વાત બીજું મેં જરૂર છે કલાકારો માટે ફક્ત ઠાકોર સમાજ માટે નહીં ઠાકોર સમાજના કલાકારો માટે નહીં પણ દરેક જ્ઞાતિના કલાકારો માટે મેં આ અને ઘણા બધા એવું દરેક સમાજમાં બહુ સારા સારા કલાકારો છે ભાઈ હવે તો આ જીગર ઠાકોર આટલો નાનો દીકરો આપણે બેન નાની ક્યાં જઈએ આપણે તનિમી બેન એમના ભજન તમે જુઓ જીગરના તો હિન્દી હિન્દી ગીતો મિલીને ઉપર ગયા છે

જ્યાં તમારો પ્રોગ્રામ હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારોને બોલાવો ને ખાલી ફક્ત ફક્ત જે તમે પસંદ કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાવ છો એ વાત ખોટી છે લઈ જવા જો હું એવું નથી કહેતો બધા બહુ સારા કલાકાર છે બહુ મારા મારા બધા કરતા બહુ સારા કલાકાર છે પણ એના લીધે શું થાય છે કે બીજા કલાકારોને ન્યાય નથી મળતો એ ન્યાય મળવો જરૂરી છે તો બસ મારી તો વિનંતી છે આમાં કોઈ મારા કોઈ વિવાદ નથી કરવો અને બીજી એક વસ્તુ મને હમણાં જ

ઠાકોર સમાજ અને દરેક સમાજ ને છું અમારા સાગરભાઈ પટેલ અમુક તે વિચાર્યું સાગરભાઈ પટેલ તમે પટેલ છો ને અમારા સીએમ પટેલ છે સાગર પટેલ કેમ બાદ બાકી કરવામાં ખબર ના પડી એમનો વિષય છે તમે પૂછી લે તમારે બધા ઘરના છે એટલે તમારે તમે ડાયરેક્ટ વાત કરી શકો છો અમે ડાયરેક્ટ વાત નહીં કરી શકતા બોલાવતા નહીં જોઈ ડાયરેક્ટ વાત કરીએ બોલાવો ના એમ નહી જો ઘણા બધા આપણા સમાજના નેતાઓ ત્યાં છે મારે એમને વિનંતી છે બસ બીજું કંઈ કહેવા માંગતો નથી બધા ઠાકોર ક્ષત્રિય દરબાર અને દરેક સમાજને સાથે ચાલી સાથે રાખીને ચાલશો તો આપણો સમાજ ને બીજા સમાજ આગળ વધશે અને આ બધા વટોટિયા છે ને બધા જતા છે બરાબર એ તો અત્યારે ભાજપ સરકાર છે કદાચ કોંગ્રેસ સરકાર હોય તો બી મારો શબ્દો આજ હોત એ તો કેવા છે મારા માટે ભાજપ પણ એકલી છે કોંગ્રેસ પણ એકલી છે બંને સિવાય મારા માટે તમે લોકો હો બધું પછી પણ તમે મારો ક્ષત્રિય સમાજ મારો ઠાકોર સમાજ મારો દરેક સમાજ મારા દરેક સમાજના કલાકારો એ બધા મારા છે ના આ તો આ તો સન્માન છે એમાં તો જઈને બહુ રૂપી નહીં આપ્યું ખોટી છે પણ આગળ જતા બસ હું જ હોય કે આગળ જતા તમે આમાં દરેક કલાકાર ન્યાય મળે દરેક સમાજ ન્યાય મળે આ કલાકાર ની લાઈન ની વાત નથી ઘણી બધી જગ્યા પણ આ બધું થતું હોય છે અને હા બે મારા ભૂપેજી કે પૂછો કે ભાઈ વિક્રમભાઈ તમારા હોય શું કરવું છે અને ભાઈ મારા માટે હું નહીં કરતું કશું કરી રહ્યો કરવું તો ચાલુ કરી બે હજાર હાથમાં કરી દીધું હોય મેં મારા માટે કશું નથી કર્યું મેં મારા સમાજના કલાકારો અને બીજા સમાજના કલાકારો માટે આ બીજું ધરતું છે અને બસ સાત સરકાર હંમેશા આપજો રાજકારણમાં એટલે તમે લોકો શું કરવાનું મળી આવે બોલો તો ખબર પડે બોલો ઠાકોર સમાજ બોલો દિવ્યાબેન આવ્યા છે ભાઈ ઘણા બધા કલાકારો બોલવું છે પણ સમય નો અભાવ છે અત્યારે ધારું થઈ ગયું છે